મારો વિખરેલો રાગ આયો. બંકો બંકો.
એ છોકરા, એટકે
ચોકણ હેડું.
આપ વરિયાળી નેદવા નહીં લેતા વરા રહી ગયો હવે.
ઓવ. વહરા રહી ગયો પણ ઓમ અંધારી છે તે ના હોય તો જઈએ બે જણા ખેતરમાં.
પણ એટલી ગા તો પટી જાય.
હા તે હું પાવડા લેતા આવું તાણ.
પાવડા લેતા બે.
હા.
હા, વરિયાળી બરિયાળી નેતાઈએ.
લ્યો લ્યો, બે પાવડા પકડો, હું વેડી વાખી દઉં.
હા, વાંચી દે ઓયડી. તાળું મારજે બાવ.
તાળું નહીં મારવું, આપડે તો આઘું જવું છે.
ના, તાળું મારેલું હારું.
લાવ.
તેડા ના.
આપડે તો ઓય જ જવાનું છે, તો આઘું છે ખેતર.
આ રહી વરિયાળી આપડે.
આ કોઈ કપા પડે આપણે કોઈ કપાઈ. આ જો કે કેરીઓ ચેટલી આવી, એક કોઠો 10-15 આવી જાય કેરીઓ.
ના હોય તો બાપા તાણ ઓય નેચ્યું.
જબરજસ્ત છે કપા આપડા હું તો. આ ભાઈએ આવ્યો ખેતરમાં.
હા, ચાલુ કરો તા. શું કરશો?
ઓયથી નેદવાનું ચાલુ કરીએ પછી નેતા નેતા ઓમજી.
હા, ચાલુ કરો.
ભાઈ શું કરો હો?
હા, આ નહીં દેખાતું કરીએ
ના ના દેખાય છે ને વરિયાળી ને દોય.
તાણ.
વરિયાળી તો હારી હે ભાઈ હો,
વરિયાળી તો હારી જ ચોક તાણ.
જોર ચોટી હે ભાઈ.
છોકરાને પરણાવવાનો.
ઉનાળામ હા
ઓવે, થોડો ઘણો ટેકો કરજો બા.
એ તો જોશી હેડો.
જોશું નહીં, ટેકો કરજો.
હાર હાર કરશું
હા,
ના બાપા નેદો કે એ તો વાતો કરી રહેવાનું, નેદે રહેવાનું હોય.
એ ભાઈ આવ્યો છે, વાત કરવી પડે.
એ તો ભાઈ પણ ભાઈ એ તો આટલો ઉભો રહીને વાત કરશે. આપણે નેદે રહેવાનું, આપણે તો આપણું ખેતર નેદવાનું છે.
નેદે નેદે આખા
ભાઈ થોડા નેદી
ભાઈ, રોપ બોપ મરાઈ દેવામાં વરિયાળી.
નેદી બેદી રોપ બોપ મરાઈ દઈએ.
હવ
પાહુ અંધારીને આવ્યું છે ને સોટા તો ચાલુ થઈ ગયા.
એ તો ના આવે હાલ.
ચોણા નેદીને ઘેર જવું પાછા. આ સોટા ચાલુ થઈ ગયા દેખાય છે.
આપણો ભાઈનું ખેતર જેવું ખાલી પડ્યું,
ઓવો પડી જ છે, શું કરવાનું?
કોકને વાબા હાલતો હોય તો ભાગ ભાગ ના આવે.
ચો હાલે છે આપણો તો.
ભાઈ એ આપણો
આમ પાછા હેર્યા તો ચો ઓયકન રોઈશું પાછા.
એ તો અમદાવાદ એ
તાણ ફેક્ટરી પાછા ઓયકણ આવતા નહીં કે આપણને તો જમીન વાબા આવતા નહીં પાછા.
આપણા જેવો ના હાલત તો આપણે મજૂરી ના કરીએ.
તાણ અને આપણે વાઈએ તો ઈવન અડધું હાલ દઈએ પાછા.
હા,
આપણો તો ના હાલી, એક બીજો ના હાલશી.
બીજો ના હાલે, આપણે વાઈએ.
હા હાલી તો બરોબર.
ના હોય તો તમે બાપા આપણે નેદ દેતા.
હા, ચાલુ કરતા.
લે હેડો, હું હેડું તાન.
હા, આપણે નેદી દઈએ વરસાદ આવતા આવતા.
ઓપડ્યું મારે કોમ થોડું.
હા હા, આવજે યાર
એ હા.
છોકરા.
ફટાફટ નેદજો પા.
નેચે પાવ
વરસાદ પા સોટા બોટા ચાલુ થઈ જશે.
પાવ નેચે ઉતાવળું.
આ હું તો ઘા ઘા નેદું, તમે છેડી પડી જશો.
અલે મારે ઉંમર થઈ,
ઉંમર થઈ પણ ઓમ સીધા રહીને ઓમ કરીને ઓમ ઓમ એવું નેદો કે ફટાફટ.
પણ ઉંમર થઈ હવે રાગે રાગે હોય.
હા તે તારે આગળ આગળ નેદો, હું આ ઓળ મેલીને પાછો આવું છું તમારા ઓળમાં.
હા, નેતા જલ્દી.
હા અલે બાપા, ગા ઘા નેદો કે પા, તમે તો રાગ રાગ નેદો છો, ગા ઘા નેદો, મારે પહેણવાનું છે પાછું.
બોલ બોલ છોકરા. આટલું તો લઈ આવજો છોકરા.
અલે પણ પછી મારે પહેણવાનું છે, તો રાગ રાગ નેદશો તો પાછું હું પહેણે ચોણ.
અધી આવડા સંભાગ પહેણવાનું.
અલે તમે ઘા ઘા નેદજો,
પહેણાવું પહેણાવું હા કા.
પહેણાઈ દેવાનો છે ને તાર ઉનાળા મારે વિવાહ કરવાના છે.
હા હા, ઉનાળામાં કરીએ એવું વગાડીએ ડીજે.
ડીજે બીજે ડીજે નહીં લાવવાનું પાછું, કલાકાર બોલાવવાનું છે.
તાવું લાવવાનું પૈસા શું એટલે?
એ તો પેલા મેઠુભા રહ્યા ને, આપણને તો હાલ જ છે, એમ પાન લઈ લેવું.
એ તો વેચવા આલ.
તે એમાં તો શું થઈ ગયું, આપણે આમાંથી મજૂરી કરશું ને વરિયાળી બરિયાળી જે પાક છે એમાં પછી આલે રહેવાનું ઈવન.
હા, એવા લાવા જ છે વેચવા.
તને પરણાવવું હોય તો પછી બધું કરવું પડે.
એ તો લાવીશું, હાલ તો નહીં.
તન ફટાફટ ને તો તમે હું ઓળ મેલીને આવું છું તમારા ઓળમાં.
અલ્યા છોકરા, 50,000 આપ ભરવાના ખબર હે?
બોલો. હા ના
પેલા ભાઈ ફાની લાયા હતા આપડે.
છે ભાઈ પાંધી,
એટલે પેલા ટીનભાઈ ફાની
મને તો કોઈ ખબર નહીં, તમે મને કેવો તાણે મને ખબર હોય કપાવું.
લા કે મેઠા પણ ફોન કરીએ.
ભાવ કરી આલું તાણ.
હા કરી આલજે.
હેલો હેલો, મેઠાપા બોલ્યા? લે મારા બાપા આલુ એરા તમને કોઈ લ્યો.
હેલો, હા મેઠાપા, થોડા પૈસાની જરૂર હતી ને. 50,000. હા તે હાલી જો ને. હા આપો વરિયાળી ને દે કણ. એ હા રેડો આવો. એ છોકરા હાલી જોઈ.
શું કીધું બાપા? આવશે ને?
ઓવો ઓવો
બહુ એકમ બોલાવે, ઘેર તો નહીં બોલાવે.
ઓય ઓય કીધું ઘેર તો બોલાવાય.
હા તો તને તારે આટલું નેદો, તાર હું આટલું નેદી કાઢું.
એ હા એ તાન ને જ.
પાછા એ હાલ આવી જવું પા, ઈવન તો ઉગા ઉગા હેડવાની સ્પીડ છે પાછી.
ઓહો ઓહો ને જ.
એ ઓઠું કપાઈ જાય હમણાં હાલ.
લે હોઠો ચો કાપો.
અરે પણ નહીં કપાણો હજુ તો રહી ગયું બાપડું, બચી ગયું.
ઓહો
અલે આટલી બધી એક ઓટો કપાય મઉ તા
એ કોટો કેટલો હવે ખબર હે કિંમતી?
તાણ એનો ફૂમતો ચેટલો બધો આવો આવો આવો
કેટલો આવો?
તાન
અલે ફૂમતો ના જોવાનો હોય, દોણા જોવાના હોય. ફૂમતો
તે ફૂમતું હવે તાણા દોણો આવે તાન.
ફૂમતો આવો તાણે તો દોણા આવું તાણ.
અલે એને ફૂલ કહેવાય, ફૂમતો ના કહેવાય.
તો અમને
ફૂમતો આવું કહેવાય. જોયા સા
એવું ફૂમતું આવે તાણામાં દોણો આવે.
આમાં દોણો આવે છે પાહો
એ બધી વાત પડી મેલો, પૈસા પૈસા લાવવાનો
વેચતા ખબર ને
વેજ આલી શિવ
10%
એટલું બધું હોય.
લે આવો હોય તો લ્યો.
હા લાવો હેડો 50,000.
ચલા જોવું બધા તો નહીં જોતા પા.
ના ના
લ્યો, એક બંડલ રાખો તાણ.
એક બે દો કે પટ્ટી જાય.
બે બે હાલ દીધો હોત તાન.
અલે આ તો 20,000 રૂપિયા છે.
તો 20 70 થાય એમાં.
વ્યાજ તો પાવ કીધું એ ખબર હે ને?
વ્યાજ તો કમ્પ્લીટ.
રાખો તાણ. ઓવ.
વ્યાજ લઈ રહ્યા તમે મારા પાણી.
ચમ લે ઓમ બોલા અરે?
વ્યાજ બેજ હાનું
ફરી તો નહીં ગયું નું?
નહીં ફર્યું, કમ્પ્લીટ છે મગજ.
મૂડી આલી છું, વ્યાજ બેજ ના મળે.
પણ છે, ખબર છે ને? ઓઢો રહ્યા ભાઈ.
એ તો પરિણામશું જ કે તાર, અમે જ પરિણામશું કે તાર.
પૈસા જોઈ લાવજો.
બાપા પૈસા લીધા ને અમે ગદ્દારી ના કરશે પાછા.
હા, આપે તો ગદ્દારી કરી, મૂડી આલી દે હે.
તો મૂળીને વેજ ને બધું હાલ દે, આમ પાછું હું પૈણ્યા વગર રહી ગયો પાછો.
એ તો બીજા ચોક પકડશે આવો મુર્ગો.
હવે પકડી લેવ પા.
હા, આપણને મળી રહે.
હા, તને કોઈ વાંધો નહીં, મૂળી મૂળી દાલશું તાન.
હા,
હું કુસુર પુસુર કરો?
એ તો વાત હતી અમારી.
કોઈ નહીં.
અને શંભાઈ જાય છે શેતર વાળા,
ક્યાં શોમભાઈ?
શેતર વાળા ચિયા બીજા તે
કોઈ તો શોમભાઈ આમાં ભાઈનું છેતર આ તો
ચોય તમારા ભાઈનું છે, આ શેતર જ વેચી માર્યું હોય.
આમાં કાળું ભાઈનું હોય છેતર,
અલ્યા કાળુ ભાઈનું નહીં યાર, શંભાઈનું છે.
સોરી હોય શોમભાઈનું.
કાળુ ભાઈ તો કઈનું વેચી માર્યું, આ તો શંભાઈ વાવું છે ને ચમ કોરો ઢાકો પડી રહ્યો. આ તો
હો વાત કરો તમે,
શંભાઈનું શેતર છે, કાળુ ભાઈ વેચી માર્યું છે.
હાય અરે બાપા, આપણા કાકાએ તો આપણને કીધું જ નહીં કે જમીન વેચી મારી.
ના હોય. હા, આપણને તો ખબર હે નહીં.
હાય, તો આપણને પૂછવું પડશે કાળુભાઈ ને, આપણને ફોન બોન કરી.
અમે ઘેર જઈને ફોન કરીએ પછી વાત છે કાળુની.
હા રેડો
ક શેતરનો રસ્તો નહીં કાઢી લ્યો
એટલે શેતરનો રસ્તો કમ્પ્લીટ હે યાર.
તા આરે ચમ વાપવાની આ શંભાઈ?
શોમભાઈ હે ને, અમારે તો મારા ભાઈનું હોય શેતર.
અલ્યા ચોકન તારા ભાઈનો ચારનો આયો તારનો કહું કહું સોમલાનું સોમલાનું શેતર આર્ય તો શિખર ચલો 25 લાખમાં આલ્યું લગભગ.
કાળું યાર ને.
ઓહો,
હા, ત્યાં ઘેર જઈને ફોન કરું.
હું ફોન કરો આ પાછા વાબા વાળા આવે ને એને કશું કોઈ કહેતા ના હો.
હા હા, તમે જો
ઓહો, ના કે પોલીસ કેસ કહેશે ને તો 2 થી 2 વડા હલવાઈ જાવ ને. આ તો ઓઢો રહ્યા પઈ કોઈ હગું એ નહીં કરે, ખબર હે ને?
એમને ના વાટો રે,
ઓહો, કેસ થાય ને તો કોઈ હગું એ નહીં કરે.
હગું થઈ ગયેલું હે.
લેડો તમે બાપા, આપણે
વાત કહું માજી, અત્યારે બાપના ઉપરનું મારે ખાલી જ નહીં થઈ ગયું ને, આયો તને ઊંધું જ બોલ બોલ કરે.
નહીં થઈ ગયું યાર મેઠાભા, તમે શું આવું બોલો?
અરે તને આયો તને એવું બોલે છે જે ફળી જ નહીં ગયું ને.
એટલે છોકરા શું કર્યું એમ આદે?
ફરી નહીં ગયું ઈવન તો બે બે કાયરે ના આયરે બધું ભરેલું જ છે ઈવન તો.
ઓહો, તને આયો તને છે મોમ બોલ બોલ કરે.
પણ તમે વાતો એવી કરો છો પછી બોલું જ ના એવું.
હા રેડો તને.
હા લેડો તમે બાપા, આપણે ના હોય તો ઘેર જઈને ફોન કરીએ કાળુભાઈ.
કામ ફોન કરવો પડશે ઘેર જઈને.
હેડો તાણ
હા, એડો તા. ના ના, મને પૂછ્યા વગર જમીન વેચી મારી નહીં મને.
તાણ આપણને તો પૂછ્યું નહીં.
પાહા અમદાવાદમાં ફેક્ટરી પહોંચી.
ના હોય તો મોટા મોટા બેસ્યો, થાક લાગ્યું કેટલો બધેથી હેડી ના.
ના ના, બેસ હોય. તું ફોન કરજે બે, ફોન કરજે બે, કરશન ફોન કર. હાલ ના હાલ હોય બોલાય.
કસમ પાન કરવો.
ઓહો ઓહો, હલો, હા કરશન, આપણા ઘેર આવજે, એક વાત છે. એ હા, જલ્દી આય.
ના, આમાં કોઈ કરવાનો બીજા ફોન
ના ના, બીજા નહીં કરો, આ પાવડો સાઈડમાં મેં.
એ હતા.
ના ના, પૂછ્યા વગર જમીન વેચી મારી 2 વીઘા ભાઈ.
ઓ, અને આપણને તો ખબર નહીં ઈવન પાસે 2 વીઘા જમીન હે પાછી.
આમ પા અમદાવાદમાં ફેક્ટરી લઈને બે હે
તાણ
ભાઈ. ના બધે બેસ બેસ.
હા બોલા, હું થયું? આ બેઠો ને.
વાતની ખબર છે કોઈ?
મને ચો ખબર હ?
આપણો કાળું નહીં ને 2 વીઘા જમીન વેચી મારી હે.
ઓહો, ના હોય, હું વાત કરો યાર.
એટલે સાચી વાત છે,
તમે કોને કીધું આવું?
પેલા મેઠાએ કીધું.
હા, પણ ના ને કઈ યાર એ રહ્યો.
ઓવા વેચી મારી. આપણા ભાગની 5 વીઘા જમીન હતી તેમ ભાઈઓની.
હા, તે ફોન કરાવ્યો ને ઘેર બોલાવો.
હા તાંપુર. હેલો, હા કાળુ જેટલા હે, હા ઘેર આવજે, થોડું કોમ છે. એ હા,
શું કીધું?
આવો આવો.
હાલ આબા દે, આજ તો વાત છે ની તાન
પૂછ્યા આગળ આ રીતની જમીન વેચી મારી, પાછો અમદાવાદ રે
તાન ભાઈ ફેક્ટરી બંધી હે તાન.
પોતાની ભાઈ.
તમે તાને એને ઘેર નહીં આવતા.
ઓહો,
વાહ, બધું લઈ જાવ આપણું. આ બાજુ ઘેરાજ તું પાવડા બાવડા મેલી જાય, આમાં હાલ ખોટો ભમાવો પડશે આવશે તો.
હવ હા, મેં લેવ તાન.
હા મેલે ભાઈ, અંકા ગિરદારી કરવાની.
હા આયો આયો.
આ બાજુ આ બાજુ હોય.
કાકો આવી ગયા?
હાવ
કાકો આયો તારો કાકો. બોલો બોલો, આવું થયું ભાઈ?
જો કપાવું ખબર
બે
શું થયું બોલો?
નાસી
આવો તમે, બેહો
બેસ ભાઈ બેસ પેલા.
નાસી રૂમાલ
બે, હું પાણી પાણી ભરતા આવું.
હા ભરતા સોટા, હું અમદાવાદ થી ઘેર જ આવતો હતો આજ, તમારો ફોન આવ્યો, આવી ગયું છે.
એવું છે? મારી વાત પર એક
હા બોલો.
આપા ભાગમાં જમીન કેટલી હે તઈ ભાઈઓની?
5 વીઘા ચો વધારે છે?
લે
તે 5 વીઘા બરોબર. કોની પી લે પેલા
બોલો.
5 વીઘા હા, આમાં તો વીઘો વીઘો હા.
હા,
બીજી જમીન
મારે વીઘો વીઘો જ છે તો વધારે.
2 વીઘા કોક વેચી મારી હે.
શું વેચી મારી? કોને કીધું વેચી મારી?
બેન.
તમે મેઠો બા કહેતા હતા.
નહીં વેચી.
મેઠામાં ફોન કરો હોય આવી.
હાલ મેઠા બોલાવો આકા. હેલો, હા મેઠા, આપણા ઘેર આવજે, કોમ છે.
શું કીધું?
સાચું બોલજે બાવ.
હાચું બોલું, હાચું.
ઓવે કે પલા તૂટી જાવ બા.
પડાય નહીં, એમાં ને પડા તૂટી જાય.
પણ કે લે.
ના ના, હસી લ્યો. સાચું બોલ ચાલશે, એના કાચ ભમાયા વગર નહીં મેલ લે અમે.
સાચું બોલું, મેં નહીં વેચી જમીન.
એટલે તું અમાનું બનાવ્યું લે તું.
બનાવ તો નહીં, તમને સાચું જ કહું.
અલે તમ ફોન કર્યો તો?
ઓયા બેટા, બેસ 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 ઓય.
બે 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 બે.
બે હારો.
મને તમ ફોન કર્યો તો પણ
આ તું કહેતો તો અને જમીન વેચી મારી, આ તો ના પાડે.
વેચી નહીં.
એટલે મેં તને એવું કીધું તું,
મને ખબર.
શું ખબર નહીં?
તું એ મને કીધું હશે.
લોચા જ માર્યા જબરજસ્ત તમે વળી. તમે ના તો પાડી હતી મેં.
હું ના પાડી હતી પણ આમ ચોખટ કરો તે મને ખબર, મારા મનમાં તય કીધું છે.
આ વાત બહાર ના બીજું હોય એમ. તને દલાલ છે નહીં આલી મી.
અલે યાર, પણ મને ખબર જ નહીં. આ હું તો હમણાં ગયો હતો ને એ બાજુ 50,000 રૂપિયા આલવા, તે શેતર કોર ઢાકોર પડી રહ્યું હતું. તે મારા મનમાં આ તો વારે છે કે હારું છે વાબા નહીં હોય તો રસ્તો બસ્તો કાઢેલો નહીં ગયું. તે હું કહું આ શોમભાઈ વાબા નહીં હે, તે હું તો કહું આરા કે મને તો ખબર નહીં. તે અમે એમાં મારો વક.
તારો પૂરેપૂરો વોક છે, વોક તારો જ વોક આમો.
અલે
તે આ ટાઈફા તું ના કર્યા હોય તો આ ચો થયો?
એટલે આવું ઘૂસપૂસ કરો યાર.
અમે લડવાનું ચો આવતું હતું?
તે તમારે કહેવું પડે, તમાર ભાઈ તો તમારે ના કહેવું પડે.
મારે કેવું ના કેવું મારી મરજી, પણ તારે જો કહેવા જવાનું આવે?
તે તો પછી વાબા આવ્યો એક દેખો તો કરે જ કે.
તારે પણ કહેવા છો, હું તને દલાલ છે રેલી 5 લાખ રૂપિયા મેં તને છે ના
ના હોય તો ભમાવશી હવે.
લે તને ભમાઈ દે.
લે. બમાની વાત નહીં, વાતો પણ મારી
અડધો ભાગ આલ દે લે આમોન.
અડધો ભાગ નહીં, મારી વાતો પર.
હું વાપરું
તું મારા કરતા જાણો છું, મોટો નહીં.
જે આનો નહીં, એમની એમ નહીં, આ ધોતિયું પહેર્યું.
આ દોસ્ત ભલે પહેરી દઈએ.
ઓને લે ભમાય તું.
અલે આ લડાઈ નહીં. અલે આ કરશન કાર્યો મારો ઓળશ્યો જબર મારો.
એ બાપા હોય કાં વાત કેવી છે? બાપા હોય આવો કે વાત કેવી છે?
અલે આ કરશન મેલ.
બોલ બોલ.
ના હોય તાન હું એ થોડો હાથ ચેપ કરી લઉં, મારી લઉં તાન.
હા હો, માર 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 બે કોઈ.
મારી લઉં તાન.
આ છોડે.
અલે આ કરશન મેલ. અલે આ છોડો.
ઓય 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 ઓય, હું કરો લે? ઓય ઓય, બધો બધો, હું કરો લે?
અલે આ તારે ના મરાય.
ઓય બધો લે લે.
ઓ ઓ દાદા બોલો.
હું થયું? હું થયું પણ? હું થયું?
જમીન વેચી મારી છે જમીન.
અલે આ મારે છે બાપડા.
પણ એ શાંતિ રાખો. કોઈ એક એક બોલો, કોઈ બધા ઘર ના બોલજો.
મારી વાત સાંભળો.
હા, હું થયું કયો?
અમારા ભાગમાં ત્રણ ભાઈઓના 5 વીઘા જમીન હતી, બરોબર?
હા, બરાબર.
તે 2 વીઘા વેચી મારી અને
હલે એ કડિયા, તું વેચી મારી લે બે વીઘા.
અલ્યા ભાઈ, મારી વાત તો હંભળો પૂરી પેલા.
હા,
મેં જમીન વેચી નહીં,
તા એમની તો કોઈ ના મારતા હોય તમને.
મેં જમીન આલી છે ઉધેડ,
હું ઉજળ આલી?
ઉધેડ આલી છે, વેચી નહીં.
અલે અરે કોઈ કે 25 લાખ માં વેચી મારી હે.
ડાયા ભાઈ કોટ કર્યું.
તાન.
પણ તમે તો વિચાર કરો, 2 વીઘા કોઈ 25 લાખમાં હાલો.
ઉભા રહો. ઓહો તઈ પેલા આટલો ઉભા રહો.
હવે ઓન ભમા પડશે હો, જુઠ્ઠું બોલছি તો.
સાચું બોલો.
તમે તો મારે મારી મારી મારો તબલો તોડી જાય.
વાત સાંભળો. સાચું બોલો ને ડાબા તમે.
હા ભાઈ, મારી વાત સાંભળો, હવે બંધ થઈ જાઓ.
તારા કોઈને કીધા વગર અત્યારે જમીન ના વેચાય, પછી ભાગ આલવો પડે. અને તાર તો તું અમદાવાદમાં મોટી ફેક્ટરી કરીને બેઠો, વાત તો બધું અમે વાપરેલી હે.
જમીન વેચી નહીં, મેં જમીન ઉધેડ મેલેલી છે.
તો ઉજ્જૈન મેલી હોત તો પણ તારે તારા ભાઈઓને પૂછવાની જરૂર આવે ના આવે?
આટલા બધા પૈસા જોઈ લાવ્યો એ ફેક્ટરી કરી હે.
હા, મારે એમ જ કહેવાનો પ્રશ્ન આવે. પણ તારા આમ કહેવું પડે, ભલે તું વેચી હોય તો જાય તું ઉજેડ મેલી હોય, બરાબર? પણ તારા આ બેવાનો અડધો ભાગ આલો પડે, તું કોઈ અડધો ભાગ આલ્યો નહીં, બરાબર? તો તારો હક પૂરેપૂરો છે, બરાબર? ના હોય ને તો હવે તું ભાગ આલી દેજે, એટલે તમારે ત્રણેયનો હરખું થઈ જાય, બરાબર?
આ તો કશો વાંધો નહીં, હું ભાગ આલી દઉં એમાંય.
બરાબર, તમારો ભાગ મળી જાય.
ભાગ આલ દેજે બહુ.
ભાગ મળી જશે.
હું જઉં ને,
હા ભાઈ, એ હવે
આલી દેવો પડશે.
તું મારા કરતા જેણો માપો બોલ.
લડશો નહીં. હા રે ભાઈ, તું હવે નીકળી જા તારા બાઈક લઈ, બરાબર?
હું એ જઉં હો.
બરાબર, હું જાઉં છું.
હા જા મેઠા, તું જતો રે જા.
ના ના, તમારે કોમ છે, ઉભા રહો.
ઉભા રહો તો
અરે મારું કોમ છે.
તમે ચોકણ જતા રહો છો. તમે અમને કીધું ને હારું કીધું પાછું.
હા, હું તો કહું મને મારવા ઉભો રાખ્યો.
મારવા નહીં ઉભો રહ્યો યાર.
ના ના, તને મરાઈ યાર.
ભાઈ હવે મારવાનું કોઈ ના પટી ગયો.
તાની યાર.
હવે જાય મેઠા, હવે તું જતો રે. હવે ના હંપીને રહ્યો બે જણા, ત્રણે ત્રણ ભાઈ, બરાબર?
લે અડો તાન, હું એ જાઉં ઘેર.
હા, તને આવજો તા.
લો તને હવે હું એ હેડું આવજો તાન.
હા હા, આવજો તા.
લો.
આવજો.
હા
અરે બાપા, મને તો મજા આવી ગઈ પાછી. તમે કીધું ને કે હાથ ચેપ કરી લે, હવે ગદી એવો હાથ ચેપ કર્યો છે ને બા.
હા
તમે મને કીધું ને હાથ ચેપ કરવાનો.
હા,
અરે મેં મારા કાકાને એવો મારે એવો મારે ને, આ હાથ જોજો પાવ લાલ ચોળ હાથ થઈ ગયો. અને હાથ ચેપ કરવાની મને તો મજા આવી ગઈ પાછી. તમે કીધું ને તે મજા આવી ગઈ.
જોર મજા નહીં મારવાની.
એવું ના હોય તો આપણે બે જણા જઈએ પાછા વરિયાળી ગમ ખોદ કરવા.
વરિયાળી. હા, પાવડા લેતા તા, પાવડા લઈ લે.
તાર આપણે બાકી છે પાછું. મારો વિખરેલો વાઘ આયો. બંકો બંકો.